હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસ બજારની અંદર છે આજે શનિવારે માહોલ છે માર્કેટિંગ યાર્ડોની અંદર અને જોઈએ તો ગુજરાતના Botad માર્કેટિંગમાં છે આપણને ભાવ છે 1643 રૂપિયા સુધી ઊંચા જતા જોવા મળ્યા છે, જેમાં 1600 ઉપરના ભાવની એન્ટ્રીઓ 1615, 1620, 1618, 1621 આવા ભાવ છે. અલગ અલગ 2-3 દિવસથી સારી એવી એન્ટ્રીઓ છે Botad માર્કેટિંગ યાર્ડમાં પણ છે આપણને ઊંચા ભાવમાં જોવા મળે છે. સુપર ક્વોલિટીમાં છે, મજબૂત પકડ છે ભાવની જોવા મળે છે. એવી રીતના Gondal અને Jasdan માર્કેટિંગ યાર્ડોની અંદર આપણે ચર્ચા કરીએ તો એમાં પણ ભાવ 1550 રૂપિયાથી લઈને 1600 રૂપિયાની વચ્ચે વધારે પડતા છે. કપાસની ક્વોલિટી વાઇઝ છે ભાવ અપાઈ રહ્યા હોય હાલ એવું આપણને 2-3 દિવસમાં લાગી રહ્યું છે. જ્યાં 1600 ઉપરના ભાવ છે હજી સુધી વધારે પડતા એન્ટ્રીઓ છે 1600 ઉપરની જોવા નથી મળતી. કદાચ એકાદ બે જોવા મળી હોય તો કદાચ અમારા ખ્યાલમાં ન આવી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. રાજ્યમાં બાબરા, માણાવદર આમાં પણ છે આપણે વિસ્તારો વાઇઝ છે મજબૂત સ્થિતિમાં 1600 ઉપરના ભાવ જોવા મળી રહ્યા છે. 1620 રૂપિયા હોય, 1630 રૂપિયા હોય, જેવી ક્વોલિટી વાઇઝ છે ભાવ છે 1600 ઉપર જોવા મળતા હોય તો એ બજારની સાથે સપોર્ટ સાથે બજાર ચાલી રહ્યું હોય કપાસનું એવું હાલ અમે માનીએ છીએ. બાકી જ્યાં બજાર છે સારી સુપર ક્વોલિટીમાં છે 1500 નીચે અથવા તો 1550ની વચ્ચે છે ભાવ આપવામાં આવતા હોય તો એ ત્યાં બજાર છે દબાયેલું ગણી શકાય, કારણ કે સુપર ક્વોલિટી 1550 રૂપિયાથી ઉપર અને 1650 સુધી છે ભાવ આપી શકે છે ક્વોલિટી વાઇઝ. જેની અંદર કોડીનું પ્રમાણ કેવું છે એ પ્રમાણે વેપારીઓ છે ઉતારા સાથેના ભાવ છે આપી શકતા હોય છે. આજે શનિવારના બજાર ભાવ જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર નબળી ક્વોલિટી બી ગ્રેડની અંદર 1100 રૂપિયાથી લઈને 1300 રૂપિયા સુધીના બજાર છે આપણને જોવા મળતા હતા. એવી રીતના જોઈએ તો નબળીથી મધ્યમ, મધ્યમથી સારી ક્વોલિટીમાં જોઈએ તો ભાવ છે આપણને 1300 રૂપિયાથી લઈને 1415-20 રૂપિયા સુધી જોવા મળતા હતા. સારીથી સુપર એક્સ્ટ્રા અને 5-10% કોડીના પ્રમાણ સાથે છે 1460 રૂપિયાથી લઈને 1560-70 રૂપિયા સુધી છે ઊંચામાં બજાર જોવા મળતું હતું. એવી રીતના 4G 5G quality અને સારી ઉતારાવાળી ક્વોલિટીની અંદર છે કોડીના પ્રમાણ છે નહિવત જોવા મળતા હોય છે. એવા કપાસની અંદર ભાવ છે આપણને 1580 રૂપિયાથી લઈને 1630 અને અમુક વિસ્તારોમાં છે 1643 રૂપિયા સુધી છે આજે બજાર છે પહોંચતું જોવા મળ્યું છે. સારા ઉતારામાં છે અમે ઘણીવાર વાત કરતા હોઈએ તો ઘણા બધા મિત્રો છે ખેડૂત મિત્રો કન્ફ્યુઝ થતા હોય તો એ માટે આપણે કહી દઈએ કે 36, 37, 38, 39 અને 40 આ છે કપાસના સારા ઉતારાની રેન્જ. એની અંદર જ્યારે રૂના બજાર છે ગમે ત્યારે છે હાજર બજારમાં ઘાસડીની અંદર જ્યારે વધારો વધારે પ્રમાણમાં જોવા મળે એટલે આ રેન્જમાં છે કપાસની માંગમાં ભાવ વધારો જોવા મળે. અને બીજો પોઈન્ટ કે જ્યારે કપાસિયા બજાર ઘણી બધી નરમ હોય અથવા તો નબળી પડતી જતી હોય, ભાવમાં ઘટાડો કપાસિયા બજારમાં વારંવાર જોવા મળતો હોય અને રૂ બજારમાં છે મજબૂત સ્થિતિ જોવા મળતી હોય ત્યારે પણ આ રેન્જમાં જે પણ ઉતારો હશે એ કપાસના ભાવ છે હંમેશા આગળ જતા હશે, કારણ કે એમાં રૂની ક્વોલિટી અને રૂનો ઉતારો છે સારો બેસતો હોય એના કારણે છે એમાં બજાર મજબૂત રહેતું હોય છે.
અને જ્યારે પણ ઉત્પાદન ઘટાડો દેશની અંદર જોવા મળે કે રાજ્યની અંદર જોવા મળે ત્યારે આવી ક્વોલિટી છે એની વધારે પડતી પાછળથી જ્યારે ડિમાન્ડ આવે ત્યારે ભાવમાં એકાએક છે ઘણું બધું ઉચકાઈને 100 રૂપિયા પ્લસ જ્યારે ભાવ છે એક જ દિવસની અંદર બજારમાં જ્યારે તમને ઘણીવાર જોવા મળ્યું હોય કે એક દિવસમાં 50-100 રૂપિયાનો મણે સુધારો જોવા મળતો હોય, ત્યારે પણ આ રેન્જનો કપાસ હશે ત્યારે તમારી એની અંદર છે તમને એ સુધારાનો લાભ મળતો હોય તાત્કાલિક ત્વરિત. એટલે આપણી જ્યારે ગાંસડી ગુજરાત શંકર ગાંસડી જ્યારે ઊંચી જોવા મળે ભાવમાં ત્યારે આ રેન્જ જે આગળ તમને બેસ્ટ ઉતારામાં આપી છે એ ઉતારાની રેન્જમાં ભાવની અંદર સુધારો છે હાજર બજારમાં રૂની સાથે સાથે વધારે પડતો થતો હોય છે. અને અમુક વિસ્તારોમાં છે આવા ઉતારાવાળો કપાસ ન હોય તો એ વિસ્તારોમાં એનો સુધારાનો લાભ છે વેપારીઓ આપતા નથી અથવા તો એ લાભ છે ખેડૂતોને મળતો નથી. એવું પણ ઘણીવાર બનતું હોય કે એક વિસ્તારની અંદર છે ભાવ વધારો જોવા મળતો હોય તો એક વિસ્તારની અંદર છે ભાવમાં છે દબાણ જોવા મળતું હોય, કારણ કે કપાસિયા બજાર નરમ હોય અને રૂ બજાર હાઈએસ્ટ ચાલતી હોય ત્યારે છે આ બંનેમાં તફાવત આવી જતો હોય, એટલે સારા ઉતારાવાળી ક્વોલિટી આગળ જતી હોય છે અને નબળા ઉતારાવાળી ક્વોલિટી અથવા તો જે સામાન્ય રીતે એટીએમ છે ઘણા બધા ખેડૂતોની વખાણેલી જાત છે અને ઘણા બધા વચ્ચે છે પ્રખ્યાત જાત છે, વિસ્તારો વાઇઝ છે. એટીએમની જાત આપણે ગણીએ તો એટીએમ કપાસમાં જે તમે વાવેતર કરેલું હોય તો એમાં ઘણી બધી ઉતારાની સમસ્યા આવતી હોય છે. જ્યારે કપાસિયા બજાર નબળી હોય છે ત્યારે એટીએમની વેરાયટીવાળી જે પણ ક્વોલિટી હોય છે એની અંદર ભાવ દબાણમાં જોવા મળતો હોય, એની માંગ વેપારીઓ સામે જોવા ન મળતી હોય. આ ઉતારાનો મોટો જવાબ છે, કારણ કે એની અંદર કપાસિયાની વધારે પડતી ક્વોલિટી હોય છે, રૂની ઓછી ક્વોલિટી જોવા મળે છે. એટલે એટીએમ જાત ખેડૂતો માટે છે વજનમાં ફાયદાકારક છે, પણ ઉતારાની દ્રષ્ટિએ છે વેપાર કરવો હોય તો ખેડૂતોને નુકસાનકારક છે. એટલે કે 16 ગુઠાના વીઘા લેખે તમારા ખેતરમાં જે એક વીઘામાં છે કપાસનું એટીએમનું વાવેતર તમે કરેલું હોય ને 20થી 25 મણ વીઘે ઉતર્યો હોય અને એની સામે વધારે ઉતારાવાળી વેરાયટી હોય છે એની અંદર છે 18થી 20 મણ સુધીનું ઉત્પાદન જોવા મળ્યું હોય વીઘે, તો આ બંનેના ભાવની અંદર સેમ રેન્જ છે. ઓલામાં ઓછું ઉત્પાદન જોવા મળ્યું હોય પણ ભાવથી છે એટીએમના ભાવને આંબી જાય અને આમાં 25 મણ કે 20 મણ વજનથી છે આંબી જાય છે ઓલાના ઉતારાવાળા ભાવને. એટલે બંને વેરાયટી છે ઉત્પાદનમાં ઓછા વધુ થઈ હોય પણ રેન્જ છે એક સાથે છે, બંનેના ભાવમાં છે એક સરખો છે, ખેડૂતોને ફાયદો મળી શકે. બંને બાજુ બાજુમાં જમીન હોય અને બંનેમાં અલગ અલગ વાવેતર હોય તો ઉતારાવાળી જે વેરાયટી હોય ઓછી ઉતરી હોય છતાં પણ છે વધારે ઉત્પાદન આપતી જાત સામે છે એ ભાવમાં છે આંબી જતી હોય છે. હવે આપણે જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર છે ભાવ સામે વેચવાલી છે 1,40,000 મણ આજુબાજુ છે આપણે જોવા મળે છે. પર ડે આવકમાં છે વધારો નથી થતો, ઘટાડો જોવા મળે છે દિવસે ને દિવસે. વેચવાલીનું પ્રમાણ ગુજરાત રાજ્યની અંદર છે 35 લાખ ગાંસડીથી સોમવારેથી ઘટી અને અત્યારે હાલ જોઈએ તો 30 લાખ ગાંસડી છે આજે બાંધવામાં આવી છે એક દિવસની. જ્યારે બીજા બધા રાજ્યોને મેળવીને આખા દેશની વાત કરીએ તો આજે 2,22,000 ગાંસડી છે બાંધવામાં આવી છે એક દિવસની. દેશમાં સપ્તાહ દરમિયાન 2.2 લાખ ગાંસડી છે વેચાણમાં જોવા મળી છે. સીસીઆઈ દ્વારા છે વેચાણ છે કુલ છે અત્યાર સુધીમાં 98,53,300 ગાંસડીનું અત્યાર સુધીમાં જૂના સ્ટોકનું છે સીસીઆઈએ છે અલગ અલગ રાજ્યોમાં વેચાણ કર્યું છે. અને એ પ્રમાણે જોઈએ તો આ સપ્તાહ દરમિયાન 2.2 લાખ ગાંસડીનું છે એમાંથી વેચાણ કર્યું છે. એની સાથે છે 98,53,300 ગાંસડીનો કુલ જથ્થો અત્યાર સુધીમાં વેચવામાં આવ્યો છે. સીસીઆઈની ખરીદી દેશભરમાં નવી સિઝનની વાત કરીએ તો અત્યાર સુધીમાં છે સીસીઆઈની ખરીદી આખા દેશમાં મેળવીએ તો લગભગ ગુજરાત સહિત છે તમામ રાજ્યોની અંદરથી 68 લાખ ગાંસડીની છે અત્યાર સુધીમાં ખરીદી કરી લેવામાં આવી છે. નવા કપાસમાંથી છે ગાંસડી છે 68 લાખ તૈયાર થઈ છે સીસીઆઈ દ્વારા. એટલે નવો સ્ટોક તૈયાર થશે એ પહેલા જૂનો સ્ટોક ઘણો બધો સીસીઆઈ દ્વારા છે વેચાઈ ગયો હોય હાલ એવું લાગી રહ્યું છે. અત્યારે આંકડો તમારી સમક્ષ વારંવાર અમે લાવતા હોઈએ છીએ. કપાસિયા બજારની વાત કરીએ તો તમામ દેશની અંદર અલગ અલગ ઝોન વાઇઝ છે ભાવ મજબૂત ટકેલા જોવા મળ્યા છે. જેની અંદર ગુજરાતની ચર્ચા કરીએ તો ભાવ 600 રૂપિયાથી લઈને 755 રૂપિયા સુધી ઊંચામાં A1 super quality 20 કેજીના ભાવ છે કપાસિયામાં જોવા મળતા હતા. નબળી ક્વોલિટીમાં નીચા ભાવ અને ઊંચા ભાવમાં 5 રૂપિયાનો સુધારો કપાસિયા બજારમાં જોવા મળતો હતો, એટલે મજબૂત સ્થિતિમાં છે કપાસિયા બજાર જોવા મળે છે. કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો એમાં પણ ભાવ છે આપણને 1540 રૂપિયાથી લઈને 1670-80 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળે છે. એમાં પણ 10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. સારી A1 super બ્રાન્ડમાં 50 કેજી પર બેગમાં 10 રૂપિયાનો સુધારો. નબળી બ્રાન્ડમાં છે આજે કોઈ સુધારો જોવા નથી મળ્યો, પણ કપાસિયા અને કપાસિયા ખોળમાં મજબૂત સ્થિતિ ઊંચા લેવલે જે જોવા મળે છે. A1 super quality બંનેમાં છે તેજી સરફી અથવા તો મજબૂત સ્થિતિમાં છે ટકેલી જોવા મળે છે. નથી કોઈ મોટો ઘટાડો, ધીમો ધીમો સુધારો થાય છે. અમુક દિવસોમાં ધીમો ઘટાડો પણ થતો હોય છે. એવી રીતે જોઈએ તો કોટન આઈસ ફ્યુચર અમેરિકન વિદેશ વાયદાની અંદર છે આપણે 9 જાન્યુઆરીના શુક્રવારે ક્લોઝિંગ છે વાયદાની અંદર કેવું જોવા મળે છે. માર્ચ કોન્ટ્રાક્ટ 64.41 સેન્ટની ઓપનિંગ સપાટી જોવા મળી. ઇન્ટ્રાડે લેવલમાં 64.66 સેન્ટના ભાવ છે જોવા મળ્યા છે. ઊંચા મથાળે છે આપણને રાતભરની સ્થિતિ અને લોઅર સાઈડ 64.26 સેન્ટના ભાવ જોવા મળ્યા અને સેટલ થયો શુક્રવારે વાયદો, ક્લોઝિંગ આપ્યું હતું 0.05 સેન્ટના ઘટાડા સાથે 64.41 સેન્ટના ભાવે વિદેશ વાયદો બંધ થતો જોવા મળ્યો. 1,71,048 વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે નજીવું દબાણ છે વાયદાની અંદર જોવા મળે છે. એમાં ચીનનો નથી ફાળો, નથી બ્રાઝિલનો ફાળો, નથી ઓસ્ટ્રેલિયાનો ફાળો, બધાના વાયદાની અંદર સુધારા જોવા મળે છે. તો ભારતીય વાયદામાં પણ છે આપણે સુધારો જોવા મળે છે. સામે જોઈએ તો યુએસ આઈસ ફ્યુચર્સની અંદર છે આપણે 3 દિવસથી લગાતાર ઘટાડો જોવા મળે છે. ચીનની 68,000ની તેજીમાં ગાંસડી પહોંચતી જોવા મળી છે. તો અમેરિકાની 50-55 હજાર વાળી ગાંસડી ખરીદી અને પોતાની ગાંસડીને શાંત પાડવા માટે મહેનત કરવી જોઈએ. આયાત છે વધારવી જોઈએ ચીન દ્વારા અને ગાંસડી છે અમેરિકામાં સસ્તી મળી રહી છે, કારણ કે અમેરિકાનો વાયદો છે ઘણો બધો વારંવાર મંદી તરફીનું વલણ છે 3 દિવસથી દર્શાવે તો પણ છે ભાવમાં તેજી આવવી જોઈએ. વિદેશ વાયદાની અંદર પણ એવું જોવા નથી મળતું. એટલા માટે આપણે વારંવાર કહી રહ્યા છીએ કે ભારતીય બજારો મજબૂત ભારતીય સ્થાનિક વપરાશ માંગ ઉપર બનતી હોય છે અને જ્યારે આયાત ડ્યુટી લગાડવામાં આવે ત્યારે બજાર છે પોતાના દેશની અંદર ઇફેક્ટ કરતું હોય છે, ના કે બીજા દેશોના ઇફેક્ટમાં છે વધારે પડતું દબાણમાં આવતું હોય અથવા તો વધારામાં આવતું હોય. તેજી મંદી છે ભારતીય સ્થાનિક માંગ વપરાશમાં 70% આધાર રાખતી હોય છે અને સામે છે 30% યુએસ નિકાસ વેચાણ ઉપર છે પણ આધાર રાખતી હોય છે. એટલે જોઈએ તો બીજા બ્રાઝિલ હોય, ચીન હોય અથવા ઓસ્ટ્રેલિયા હોય, આ દેશોની અંદર છે કાંઈ પણ વધારે તેજી મંદી જોવા મળે તો ભારતીય બજારોમાં એની સીધી અસર જોવા નથી મળતી, એવું આપણે વારંવાર આગળના ભાગોમાં પણ કહેલું છે. અને અત્યારે હાલ આપણે જોઈ પણ રહ્યા છીએ કે જ્યારે યુએસની અંદર છે લગાતાર વાયદાની આપણે કાયમ ચર્ચા કરીએ છીએ તો દબાણમાં જોવા મળે છે 3 દિવસથી, છતાં ભારતીય રૂ બજાર આપણને વારંવાર સુધારા તરફી જોવા મળતી હોય છે, કારણ કે વિદેશ વાયદામાં છે 3-4 દિવસથી ઘટાડો જોવા મળે છે અને સામે ગુજરાત શંકર ગાંસડીમાં 700 રૂપિયાનો સુધારો થતા 55,500 રૂપિયા સુધી છે તેજીમાં ગઈ. તો એમાં સમજી શકીએ કે વિદેશ વાયદાની સામે છે ભારતીય બજારો છે મજબૂત અને તેજી તરફીનું વલણ છે અત્યારે ઉલટું દર્શાવી રહી છે એવું હાલ ગણી શકીએ. હવે મળીએ એક નવા ભાગ સાથે. મિત્રો, ભાગ લાંબો થતા છે, ભાગને અહીંયા આપણે પૂરો કરીએ છીએ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.